મારી આ અંદાજિત કેટલા લોકોની જે સબ્જી છે બની છે?
હજાર.
હા, હજાર લોકોની બની છે.
હજાર.
વાહ, જોરદાર. અને દિવસમાં આવા તમારે કેટલાક ટોપ ઉતારી લેવા પડે?
વીસ થી પચીસ.
વીસ થી પચીસ. ઓહો હો હો, વાહ, જોરદાર. થાક નહીં લાગતો આટલું બધું મહેનત કરવી પડે તો?
ઉતા જ નથી તો થાક ક્યાંથી લાગે.
એવું છે. સવારે પાંચ વાગ્યાના? ઓહો હો, વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો કે કઈ રીતે ખૂબ જ મોટું વાસણ છે અને આ વાસણની અંદર દરેક માવડીઓ છે અત્યારે સરસ મજાનો લોટ બાંધી રહી છે, જે આપણે બધા ખૂબ જ ટેસ્ટી રસોઈ જમી રહ્યા છીએ, પ્રસાદી લઈ રહ્યા છીએ, એ આ જ હાથોથી બનતી હોય છે, અહીંયા જ તૈયાર થતી હોય છે. છે ને ઠંડક આપતો પંખો છે. તમે જોઈ શકો છો કે આ પંખો છે ને એ આ રીતનું લાઇટ લાઇટ પાણી ફેંકે છે, જેથી કરીને લોકોને વધારે ગરમી ના થાય અને લોકો તેમજ આ જગ્યા જે છે એ થોડીક ઠંડી રહે. સો હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અત્યારે આપણે એક એવા કેમ્પમાં આવ્યા છીએ કે જે આ અત્યાર સુધીનો જે આપણે રૂટ કવર કર્યો છે એનું સૌથી મોટું રસોડું આ જગ્યા ઉપર છે, સૌથી મોટો કેમ્પ આ જગ્યા ઉપર છે. આ જગ્યા ઉપર જે કોઈ પણ પદયાત્રીઓ આવતા હોય છે એ લોકોને આરામ માટેની પણ વ્યવસ્થા છે, એ લોકોના સ્નાન માટેની પણ વ્યવસ્થા છે, ભોજન પ્રસાદી તેમજ સવારનો નાસ્તો, રાતનું જમવાનું તેમજ રાત્રે સુવા માટે પણ આ જગ્યા પર પદયાત્રીઓ માટે સરસ મજાની વ્યવસ્થા હોય છે. હું બીજા કોઈ કેમ્પ નહીં પરંતુ Bapa sitaram camp જે ભાવનગરનો કેમ્પ છે એની વાત કરી રહ્યો છું. તમે જોઈ શકો છો કે આ રીતનો કેમ્પ આ જગ્યા ઉપર આવ્યો છે અને સમસ્ત વિસનગર મિત્ર મંડળ પણ આ જગ્યા પર સહયોગ કરી રહ્યું છે. આ કેમ્પ જે છે એ વિસનગર એરિયામાં આવેલો છે અને હવે આપણે અંદર જઈને કેમ્પની સંપૂર્ણ માહિતી લઈએ કે કઈ રીતે આ જે કેમ્પ છે એનું આયોજન થયું, કઈ રીતે આ જગ્યા ઉપર બધી વ્યવસ્થા થઈ છે. વધારે વાત કરું આ કેમ્પની તો આ કેમ્પને પચીસમું વર્ષ આ વર્ષે છે. તો આ રીતનો ખૂબ સુંદર મજાનો કેમ્પ, તમે અંદર જાઓ કે તરત જ તમને સામે માતાજીનું સ્થાનક જોવા મળે છે. દોસ્તો, સૌથી પહેલાં આપણે માતાજીના દર્શન કરીશું. દોસ્તો, હવે આ આ જે જગ્યા આપણે જોઈ રહ્યા છીએ એ જગ્યા ઉપર દરેક વ્યક્તિ આરામ કરતું હોય છે. જે પદયાત્રીઓ આવતા હોય છે એ આરામ આ જગ્યા ઉપર કરતા હોય છે. તમે જોઈ શકો છો કે કેવડો મોટો કેમ્પ માત્ર ને માત્ર આ જગ્યા ઉપર જે કંઈ પણ પદયાત્રી છે એ લોકોને આરામ કરવા માટે આ જગ્યા ઉપર વ્યવસ્થા કરવામાં આવી છે. જે લોકો થાક્યા હોય થોડી વાર માટે આ જગ્યા ઉપર આરામ કરી શકે છે. ઇન કેસ કદાચ રાત્રિ સમય દરમિયાન જો પણ આ લોકો આ જગ્યા પર આવતા હોય છે તો શાંતિથી આરામ કરી શકે છે. આ જગ્યા ઉપર વિશેષ વ્યવસ્થાની વાત કરું તો જગ્યાએ જગ્યાએ આપણને આ રીતના ચાર્જિંગ પોઈન્ટ જોવા મળે છે. સાથે જ મોટા મોટા તમે જોઈ શકો છો કે કુલર મૂકવામાં આવ્યા છે. આ જગ્યા પર આશરે સાઠથી સિત્તેર જેટલા પંખાઓ છે. તેમજ આ જગ્યા ઉપર જે લોકો થાક્યા હોય એ લોકો માટે મસાજની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એક વિશેષ વસ્તુ મને ધ્યાનમાં જે આવી છે એ આ પંખો છે, કંઈક અલગ પ્રકારનો પંખો છે. આ પંખો છે ને એ હળવી હળવી છે ને ઠંડક આપતો પંખો છે. તમે જોઈ શકો છો કે આ પંખો છે ને એ આ રીતનું લાઇટ લાઇટ પાણી ફેંકે છે, જેથી કરીને લોકોને વધારે ગરમી ના થાય અને લોકો તેમજ આ જગ્યા જે છે એ થોડીક ઠંડી રહે. તમે જોઈ શકો છો કઈ રીતે દરેક લોકો આરામ કરી રહ્યા છે આ જગ્યા ઉપર. ખૂબ જ સુંદર વ્યવસ્થા. તમે આ જગ્યા ઉપર જે માલિશ કેન્દ્ર છે એની મુલાકાત લ્યો તો આ રીતનું કંઈક માલિશ પણ દરેક લોકોનું થતું હોય છે. શું લાગે છે ભઈલું, કેવું લાગે છે અંદર? આમ થાક ઉતરી જાય ખરો? આ તમે કેટલા વર્ષથી આ જગ્યા ઉપર આ રીતનું કામ ચાલે છે? પચીસ વર્ષ થયા. બરોબર. દોસ્તો, હવે આટલી સરસ વ્યવસ્થા થઈ રહી છે ત્યારે હંમેશા કિચન જોવું ખૂબ જ મહત્વનું છે. તો આ જગ્યાનું જે સુંદર મજાનું કિચન છે એ કિચનની મુલાકાતે આવ્યા છીએ અને શરૂઆત આપણા સૌની ફેવરિટ એવી રોટલી રોટલાઓથી થતી હોય છે. તો સામેની બાજુએ માવડી જે છે બધી એ અત્યારે સુંદર મજાની રોટલીઓ બનાવી રહી છે. તો એ આપણે સાથે મળીને જોઈએ અને એમની સાથે બે મિનિટ વાતો કરીએ કે કઈ રીતની તૈયારીઓ છે. જય માતાજી.
જય અંબે, જય અંબે.
જય અંબે, જય માતાજી. મારી કેટલા વાગ્યાના અત્યારે લોટ બાંધવામાં બેઠા છો?
પાંચ જણા બેઠા છે.
સવારે?
પાંચ.
સવારે પાંચ વાગ્યાના? ઓહો વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો કે કઈ રીતે ખૂબ જ મોટું વાસણ છે અને આ વાસણની અંદર દરેક માવડીઓ છે અત્યારે સરસ મજાનો લોટ બાંધી રહી છે, જે આપણે બધા ખૂબ જ ટેસ્ટી રસોઈ જમી રહ્યા છીએ, પ્રસાદી લઈ રહ્યા છીએ, એ આ જ હાથોથી બનતી હોય છે, અહીંયા જ તૈયાર થતી હોય છે. ખૂબ જ સુંદર રીતે આ બધું આયોજન થઈ રહ્યું છે. જુઓ, તમે દર વર્ષે આવો માં અહીંયા?
દર વર્ષે આવી.
વાહ.
દર વર્ષે માતાજી સેવા આપે તો આવવું જ પડે.
આમ બધા ભાવનગરનું જ ગ્રુપ હશે ને આપણું?
ગઢડા, સ્વામીના ગઢડા.
સ્વામીના ગઢડા. બરોબર બરોબર બરોબર. ઓકે, વાહ, જોરદાર.
દર વર્ષે માતાજીની ઈચ્છા છે એટલે આવી છે.
બરોબર છે, બરોબર છે.
માતાજીની કૃપા, નકર અવાય નહીં અહીં સુધી.
હમ નકર ના આવી શકે.
કેમ આવું?
આ તેરમું વર્ષ છે અમારે.
તેરમું વર્ષ.
તેરમું વર્ષ. આ લોકોએ ગ્રુપ કર્યું એનું પચીસમું વર્ષ છે.
હા. તો હવે આ તમે છે ને જોજો કેવડી મોટી રોટલી બનશે, ખૂબ જ મોટી રોટલી. વાહ. અત્યાર સુધીમાં કેટલી રોટલી વણી નાખી બેન? ગણતરી જ નથી કાંઈ કે. વાહ.
વાહ દોસ્તો, તમે જુઓ કે જેવડો પાટલો છે ને એવડી મોટી રોટલી થઈ રહી છે. વાહ, જુઓ, જોરદાર. દોસ્તો, તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર જે બધી માવડીઓ બેઠી છે ને એ ખરેખર અદ્ભુત કાર્ય કરી રહી છે. અને રોટલી સાહેબ, જો હું બે મિનિટ ત્યાં બેઠો ને, ખાલી ચૂલા પાસે આપણે બે મિનિટ બેઠા છીએ તો આ એના આંખમાંથી આંસુડા નીકળી ગયા. હવે આ લોકો એમ કે ને કે આઠ આઠ નવ નવ દસ દસ કલાક સુધી સતત આ રીતનું કામ કરતા હોય છે, તો ખરેખર ધન્યવાદ દેવા દેવા જોઈએ આપણા લોકોને કે આ આટલું સરસ સેવા કાર્ય કરે છે. વાહ દોસ્તો, તમે આજે જોઈ રહ્યા છો ને એ રોટલી આ જગ્યા ઉપર કઈ રીતે બને છે, કઈ રીતે કટિંગ થાય છે એ આપણે જોશું. સૌથી પહેલાં એને આ રીતે પાથરવામાં આવે છે અને ત્યારબાદ એના ઉપર આપણે ઘી લગાડીએ છીએ. શું લગાડીએ છીએ? ચોખ્ખું ઘી. આ જે પડવાળી રોટલી, જે સ્વામીની રોટલી કહેવામાં આવે એ રીતની રોટલી છે, એને આ રીતે ખોલવામાં આવશે અને ત્યારબાદ પાથરીને એને ઘીથી, શુદ્ધ ઘીથી ચોપડવામાં આવશે. વાહ
સવારના સાડા આઠ થી તે રાતના બે વાગ્યા સુધી અમે લાઈવ રોટલી જમાડી બધાને એક જ સરખા એક સાથે બધા હળી મળીને સવારના બેઠા હતા, રાતે બે વાગ્યા સુધી સૌ જમી કાઢી રાતે બે વાગે છૂટા પાછા.
વાહ, તો આટલી બધી હિંમત, આટલી બધી શક્તિ આ બધી ક્યાંથી આવે?
માની દયા,
માં શક્તિ આ માં અંબા આપે.
અંબાજી માની દયા.
બરોબર છે,
ત્યાં અમે અમે તો ત્યાં રોટલી કરવા જઈએ તો થાકી જાય, અહીંયા આવી છે થાક જ નથી લાગતો, અમે તાજા તાજા માજા રે.
બરોબર છે.
એટલે શાક નથી લાગતો.
વાહ,
કોઈ દિવસ અમને એવું નથી લાગ્યું કે આજ અમે થાક્યા છીએ એમ.
હમ,
જ્યારે કે ત્યારે બસ ચાલુ કરી દઈએ રોટલી,
વાહ,
ચોવીસ કલાક ગમે ત્યારે બનાવી.
અને આવી રીતના લાઈ રોટલી જાય.
લાઈ રોટલી ગમે ત્યારે આપી શકીએ.
હમ. દોસ્તો, આ જગ્યા ઉપર છે ને આપણે અત્યાર સુધી જે રોટલીઓ બને છે, રોટલીઓનું કામકાજ જોયું આપણે. માવડીઓ ખૂબ જ સુંદર કામ કરી રહ્યા છે. હવે આ જગ્યા ઉપર મીઠાઈમાં જે આપણે બુંદી જોઈને તો એ આ જગ્યા ઉપર છે ને આ સાહેબ બુંદી બની રહી છે. હવે કઈ રીતે બને છે એ જોશું આપણે. જુઓ, સામેની બાજુએ ગરમા ગરમ બુંદી બનશે અને એ બુંદીને આ મીઠી ચાસણીની અંદર એડ કરવામાં આવશે અને અહીંથી ચાસણીમાં વ્યવસ્થિત થઈ જાય ત્યારબાદ એને આની જગ્યા ઉપર શિફ્ટ કરવામાં આવશે. તો હવે આ ગાણવો જોઈએ કે આપણે કઈ રીતે ઉતરે છે. સરસ મજાની ગુંદી ઉતરી રહી છે. જુઓ, કેને કેને ગુંદી ભાવે છે કોમેન્ટ કરજો ભાઈ. વાહ, તો દોસ્તો, આપણે જોયું કે બુંદી જે છે એ લાઈવ બની રહી છે, કઈ રીતે બની રહી છે આપણે બધી વસ્તુ જોઈ છે. હવે અહીંથી આપણે આગળની બાજુએ જશું તો ત્યાં છે ને આપણે ગરમા ગરમ ભજીયા તેમજ ફ્રાઇમ્સ જે બને છે એ આપણે જોવાના છીએ. તો આ છે ફ્રાઇમ્સ, અહીંયા પ્રિપેર કરેલ રાખ્યા છે. આ જગ્યા ઉપર ફુલવડીના ભજીયાનો જે છે એ તૈયાર થઈ રહ્યું છે. જુઓ કઈ રીતે આખો લોટ બન્યો છે. વાહ, અને ગરમા ગરમ ભજીયા જે છે આ બે બેનો ઉતારે છે. વાહ વાહ, જોરદાર. મારી આ અંદાજિત કેટલા લોકોની જે સબ્જી છે બની છે?
હજાર.
હા, હજાર લોકોની બની છે.
હજાર.
વાહ, જોરદાર. અને દિવસમાં આવા તમારે કેટલાક ટોપ ઉતારી લેવા પડે?
વીસ થી પચીસ.
વીસ થી પચીસ. ઓહો હો હો, વાહ, જોરદાર. થાક નહીં લાગતો આટલું બધું મહેનત કરવી પડે તો?
ઉતા જ નથી તો થાકાથી લાગે.
એવું છે. અહીંથી આપણે આગળ જઈએ તો આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે અત્યારે દાળ બની રહી છે. અત્યારે આ દાળ બની રહી છે. હા, અંદાજિત કેટલા લોકોની દાળ હશે? બે હજાર લોકોની હશે. વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર જોરદાર ભાત બન્યા છે ભાઈ. વાહ, અંદાજિત કેટલા લોકોના ભાત બનશે આ?
આ બે હજાર માણસ.
બે બે અઢી હજારની આસપાસ. વાહ, બરોબર
એક ગાણ આવે એક
બરોબર બરોબર. જો કંઈક અલગ રીતે જ આ બધા ભાત બને છે. એની અંદર જગ્યા ઉપર જે ભાત બનાવીને રાખવામાં આવ્યા છે એ ભાત તમે જોઈ રહ્યા છો. આ ક્યાં ભાત યુઝ કરવામાં આવે છે?
બાસમતી ચાવલ આવે છે.
બાસમતી ચાવલ છે. અને દાણો કેવડો મોટો છે સાહેબ, જોવો તો ખરી. બોલો સાહેબ, આ જગ્યા ઉપર એટલી ગરમી થાય છે ને ભાઈ કે વાત જવા દો. આવી હવા તમને? દોસ્તો, આ જગ્યા ઉપર આ સિવાય મેડિકલ સારવાર કેમ્પ પણ એડ કરવામાં આવ્યો છે. આ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તમે પોતાની મેડિસિન લઈ શકો છો. તો ખૂબ જ સુંદર આયોજન આ જગ્યા ઉપર આપણે જોઈ શકીએ છીએ. દોસ્તો, આશા છે કે આપણે આજે બાપા સીતારામ કેમ્પની જે માહિતી આપી છે ખૂબ જ ગમી હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરી દો અને કમેન્ટમાં જય માળી અંબે લખવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan Danidhariya હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ, હર ટુ ઓલ. હવે આપણે અંબાજી માતાજીના મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ અને જોઈએ આપણને કેવા કેવા એમ કહે ને કે આગળ સેવા કેમ્પો જોવા મળે છે. જય માતાજી.